કેમ પણ ઘટે કાંઈ આપણા કામમાં કે તાત્કાલિક નીકળી ગયું ને?
ઓન the spot. સારું છે તમારે, બાકી મને તો ખબર જ નહોતી કે આમાં શું કરવાનું, ક્યાં જવાનું, કઈ રીતે જવાનું.
તમે ભણ્યા પણ ગણ્યા નહીં.
સાચી વાત છે.
જાનવી કે ચૌહાણ એડવોકેટ હો. વાહ, અરે કાંઈ ન ઘટે, એડવોકેટ બન્યા હો ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં.
કેમ પણ કઈ ન ઘટે ને?
તમે સારા સમયની શરૂઆત થઈ ગઈ હોય એવું મને લાગે છે ધીરે ધીરે, કેમ કે કોઈ પણ કામ કરું છું એ થઈ જાય છે, ક્યાંય અટવાતું નથી. તો ભાઈ સવાર સવારમાં નાહી ધોઈને થઈ ગયા રેડી ને આપણા ફરી એક નવા બ્લોગમાં તમારું હાર્દિક સ્વાગત છે. અને આજે આપણે જવાનું છે અમદાવાદ. તો એક પેનડ્રાઈવ કોપી થાય છે, રસ્તામાં એક ભાઈ છે જેને આપણે પેનડ્રાઈવ આપવાની છે અને થોડો ઘણો બાજરો લેવાનો છે, તો એ લઈ લઈએ જેથી કરીને આપણે રસ્તામાં કામ લાગે. અને વાતાવરણ ખૂબ ઠંડીનું થઈ ગયું છે, તો સ્વેટર બેટર લઈ લીધું છે આપણે હારે, અને ચશ્મા પણ લઈ લીધા છે જેથી કરીને આપણને ધૂળ બૂળ ન ઉડે. તો હવે મળીએ આપણે રસ્તામાં ને આપણે આજે સાથે લઈ જવાના છે એક મહેમાનને. કામ તો એનું જ છે પણ આપણે ખાલી હારે જવાનું છે કામ એનું પતાવવા, કેમ કે એને એડવોકેટની જે કાંઈ ડિગ્રીનું લાઇસન્સ આવે એ લાઇસન્સનું ફોર્મ ભરવાનું છે, તો એ માતાજીને ઓછી ખબર પડે છે, તો આપણે એની હારે જવાનું છે. તો થઈ ગયો છે નાસ્તો બાસ્તો રેડી, અને નાસ્તો કરીને હવે આપણે નીકળવાનું છે. જોઈએ હવે કઈ રીતની પ્રોબ્લેમ આવે છે રસ્તામાં, શું થાય છે. પ્રોબ્લેમ તો આવે જ નાની મોટી, એ તો મને ખબર જ છે, પણ આપણે લડવાનું છે. તો ભાઈ નાસ્તો બાસ્તો થઈ ગયો છે રેડી, અને આજે આપણે કેસેટ અને પેનડ્રાઈવ દેવાની છે ને. પહેલાં આપણા સ્ટુડિયોનું નામ આઝાદ સ્ટુડિયો હતું. બે હજાર બાવીસમાં મેરેજ થયા હતા એ ભાઈના, પચીસ અગિયાર બે હજાર બાવીસ. અત્યારે બે હજાર પચીસ પૂરું થવા આવ્યું છે અને અત્યારે ઠેઠ ભાઈ પેનડ્રાઈવ લેવા આવ્યા છે. એટલે અમારા ધંધામાં ભાઈ આવું હોય ફોટોગ્રાફીના, કોઈક લેવા આવીએ કે કોઈક ન આવીએ, એટલે પરિસ્થિતિના કારણે ભાઈ પૈસા ન હોય ઘરે, કેમ કે લગ્નમાં ઘણો બધો ખર્ચો થઈ ગયો હોય, વાર પ્રસંગ તહેવાર આવી જતા હોય, કાંઈ નહીં કાંઈ મજબૂરી આવી જતી હોય, એટલે કામ લેવા અમુક લોકો ન આવી શકે. બધાયને તો એવું પ્રોબ્લેમ ન હોય, અમુકને હોય, એટલે કાંઈ વાંધો નહીં. ચાલો હવે આપણે મળીએ રસ્તામાં. તો ભાઈ મહુવાથી આપણે આગળ નીકળી ગયા છીએ અને આ જે આપણી ડીવીડી છે એ કોપી થાય છે અત્યારે, કેમ કે ઘરે એક્સ્ટ્રા પેન ડ્રાઈવ નહોતી હતી એટલે મોબાઈલમાં જ કોપી કરી લીધો હતો ડેટા, અને હવે આપણે ઓટીજી દ્વારા પેન ડ્રાઈવમાં કોપી કરી લઈએ. એટલે ગમે ત્યારે આવું તમારી યારે કાંઈ પણ થાય કે ભાઈ ઇમ્પોર્ટન્ટ ડેટા હોય, કાંઈ કામનો ડેટા હોય અને આપણી પાસે પેન ડ્રાઈવ ન હોય કોપી કરવા માટે, તો મોબાઈલમાં લઈ લેવાનો ને આ પછી ઓટીજી છે ને એકાદી આપણી હારે રાખવાની, ઓટીજીથી ડાયરેક્ટ પેન ડ્રાઈવમાં કોપી કરી લેવાનું. એટલે ઇમ્પોર્ટન્ટ ડેટા હોય ને આપણે લેવો જ પડે એમ હોય તો મોબાઈલમાં લઈ લેવાનો હોય, એટલે આપણું કામ થઈ જાય, ટૂંકમાં વાંધો ન આવે. અને ક્યાંય પણ આવી રીતે અટવાણા હોય તો પહેલાં શાંતિથી વિચારવાનું કે ભાઈ કઈ રીતે હું કામ કરું, કેમ કરું તો મારું કામ થઈ જાય. જો શાંતિથી વિચારીએ ને તો જ પચાસ ટકા તો કામ પૂરું થઈ જતું હોય, પણ ઉતાવળા થઈ આપણે બધી ભાન ભૂલી જાય તો ઘણું બધું કામ આપણું અટવાઈ જતું હોય.
અને આપણી હારે જે આવવાના છે માતાજી, એ જો આ છે. આને તો લગભગ અડધું ગુજરાત ઓળખે. એને એડવોકેટનું ટૂંકમાં ભણતર છે એ કમ્પ્લીટ કરી નાખ્યું છે. હવે જે એનું આઈડી કાર્ડ આવે એનું ફોર્મ ભરવાનું છે અમદાવાદ બાર કાઉન્સિલ ઓફ ગુજરાતમાં. તો ફોર્મ બોર્મ ભરી દઈએ અને એડવોકેટનું આઈડી આવી જાય પછી આપણે થોડા ઘણા કેસ એની પાસે લડાવશું કે ભાઈ અમારી ઉપર લોન છે, ચેક બાઉન્સનો કેસ છે, આ છે, તે છે, એવા કેસ આપણે લડી દે ફ્રીમાં. એટલે આજ આપણે એનું ફોર્મ ભરી આવી દઈએ ફ્રીમાં આપણે તે. કાંઈ વાંધો નહીં, ચાલો તો હવે મળીએ આગળ રસ્તામાં. તો ભાઈ પૂગી ગયા છીએ આપણે તળાજા અને કસ્ટમર આવે છે પેનડ્રાઈવ લેવા. કેમ કે આપણે પેલા તળાજા સ્ટુડિયો હતો એટલે કસ્ટમર તળાજાના છે. તો આવે એટલે પેનડ્રાઈવ આપી દઈએ અને થોડો ઘણો જે કાંઈ બાજરો લેવાનો છે એ લઈ લઈએ અને પછી આપણે અમદાવાદ તરફ આપણા સફર તરફ રવાના થઈ જઈએ. તો ભાઈ પેનડ્રાઈવ આપી દીધી છે અને બાજરો આવી ગયો છે. આ ભાઈ આવ્યા હતા પેનડ્રાઈવ લેવા. તો ભાઈ પૂગી ગયા છે આપણે ભાવનગર અને પચાસ રૂપિયામાં ફૂલ થાળી છે અહીંયા. હોટલ છે. જો બગાડ કરીએ તો સાઠ લેવામાં આવે અને હાથે જ લઈ લેવાનું જેટલું ખાવું હોય એટલું. આવી હોટલ કઈ વાત હોય, પચાસ રૂપિયામાં ફૂલ થાળી, જેટલું ખાવું હોય એટલું હાથે લઈ લેવાનું, કાંઈ ઘટે નહીં. અને આપણને થાળી રેડી કરી દીધી છે માતાએ. માતા બહુ અઘરા છે એટલે એનું નામ લેવાય નહીં, પણ ક્યારેક મસ્તી કરી લઈએ તો હાલે. જો છે ને એક નંબર જમવાનું, છાસ પાસ બધું કાંઈ ઘટે નહીં હો. ચાલો તો હવે જમી લઈએ. તો ભાઈ જમી લીધું છે અને હવે મેડમ કરે છે પેમેન્ટ. ભલે કરી દે, આપણને કાંઈ વાંધો નથી, કેમ કે આપણી પાસે એવા કાંઈ વધારાના પૈસા નથી. વાંધો નહીં. અને આની પહેલા હું જ્યારે અમદાવાદ જતો હતો મિત્રો, ત્યારે મારી પાસે છે ને સારો નાસ્તો કરવાના પૈસા નહોતા. અને ઘણા બધા મિત્રોને ફોન કર્યા હતા કે ભાઈ પાંચસો હજાર રૂપિયા હોય તો એકાઉન્ટમાં નાખ, ગૂગલ પે કર એમ, પણ કોઈ કર્યા નહોતા. અને આ વખતે અમદાવાદ જાઉં છું. જે પહેલા ગયો હતો એને લગભગ દોઢ મહિનો આજુબાજુ થયો છે અને અત્યારે જાઉં છું. તો અત્યારે થોડોક સમય સારો હોય એવું લાગે છે મને, કેમ કે મેં કોઈ પાસે પૈસા નથી માંગ્યા તોય છેલ્લા બે દિવસમાં એક બાર હજાર રૂપિયા આવ્યા, એટલે કે કામના, એક પાંચ હજાર રૂપિયા આવ્યા અને એક સાત હજાર રૂપિયા આવ્યા. એટલે કે જ્યારે સમય સારો હોય ને ત્યારે બધી બાજુથી પૈસા આવે, અને ખરાબ હોય ને ત્યારે તમારે કામ કરેલું હોય, તમારે કામના લેવાના હોય કે જે કાંઈ હોય પૈસા, પણ તમારી પાસે આવે નહીં જ્યારે સમય ખરાબ હોય ને ત્યારે.
અને અત્યારે મેં કોઈ પાસે માંગ્યા નતા, છતાંય આ બે વર્ષ જૂની કેસેટ હતી અને મેં રેન્ડર કરીને રાખેલી હતી, એટલે ડેટા રહી ગયો એ ભાઈનો. અને બે વર્ષ પહેલાના જે પાંચ હજાર લેવાના હતા એ અત્યારે સામે હાલીને આવ્યા. બાકી જ્યારે આપણે જરૂર હોય ત્યારે પાંચસો રૂપિયા તો હું પણ પચાય ન આવે. એટલે આવું બધું છે જીવનમાં. પણ જ્યારે પૈસા ન હોય કે સમય ખરાબ હોય ત્યારે કોઈ હિંમત હારવાનો કોઈ પ્રશ્ન નથી બનતો. કેમ કે જે રીતે ખરાબ સમય હોય છે એ રીતે સારો સમય પણ આવતો હોય છે. અને સમયનું પરિવર્તન થવું જીવનમાં શક્ય જ છે કે ભાઈ સારો સમય આ જીવન નથી રહેવાનો અને ખરાબ એ નથી રહેવાનો, એ પ્રમાણે બધું હોય છે જીવનમાં. ચાલો હવે આપણે આપણી સફર તરફ નીકળી જઈએ. તો ભાઈ પૂગી ગયા બાર કાઉન્સિલની ઓફિસે અને આ જો માતાજી કયા કયા જાય છે, મોડું થઈ ગયું છે. આ છે બાર કાઉન્સિલ ઓફ ગુજરાતની ઓફિસ, જ્યાં એને એડવોકેટના લાયસન્સનું ફોર્મ ભરવાનું છે. કદાચ તો અત્યારે જ લાયસન્સ મળી જાય. જોઈએ હવે ભરીએ ફટાફટ અને મળીએ પછી આગળ તમને. પાંચ થી દસ મિનિટમાં હો ભાઈ ફોર્મ એ ભરાઈ ગયું અને આઈડી આવી ગઈ. જો આવે માતાજી. કેમ પણ ઘટે કઈ આપણા કામમાં કે તાત્કાલિક નીકળી ગયું ને?
ઓન the spot. સારું છે તમારે, બાકી મને તો ખબર જ નહોતી કે આમાં શું કરવાનું, ક્યાં જવાનું, કઈ રીતે જવાનું.
તમે ભણ્યા પણ ગણ્યા નહીં.
આભાર. સાચી વાત છે.
જાનવી કે ચૌહાણ એડવોકેટ હો, વાહ.
કેમ પણ કઈ ન ઘટે ને.
અરે કાંઈ ન ઘટે, એડવોકેટ બન્યા હો ભાઈ, એમાં કાંઈ ઘટે નહીં તમે.
હજી પાકું લાયસન્સ તો આપણી પાસે આવી જાય થોડાક મહિનામાં તે, પછી તો કાંઈ ઘટવા નથી દેવા.
હા હા, એવું છે એમ. Good, very very good.
Thank you.
આમાં એડવોકેટ તો લખાઈ ગયું, તો હવે શું બાકી છે?
હજી પાકું લાયસન્સ તો બાકી છે ને.
એવું છે એમ ને?
હજી આપણે ટાઈ પહેરી એમાં આપણો લોગો લાગવાનો હોય.
અચ્છા, આમાં ટાઈ તો પહેરીશ.
એ ટાઈમાં લોગો નથી, આપણે રિયલ લોગો લગાડવાનો છે.
ઓકે સારું ભાઈ, તો હાલો હવે મળીએ રસ્તામાં, ઘર તરફ જવાનું છે. હજી સુધી તો કાંઈ પ્રોબ્લેમ નથી થઈ, ભલે આપણે જે કાંઈ ઘરેથી વિચારી નીકળ્યા, હજી આગળ નહીં થાય એવું માનીએ છીએ આપણે, કે અંદર વિચારીએ છીએ કે એવું ધારીએ છીએ, પણ જોઈએ આગળ કેવું થાય, શું થાય. હવે મને નથી લાગતું કાંઈ પ્રોબ્લેમ થાય એવું, કેમ કે અત્યાર સુધી કાંઈ ન થાય એટલે હવે નહીં થાય. અને હવે જીવનમાં નહીં થાય, કેમ કે સારા સમયની શરૂઆત થઈ ગઈ હોય એવું મને લાગે છે ધીરે ધીરે. કેમ કે કોઈ પણ કામ કરું છું એ થઈ જાય છે, ક્યાંય અટવાતું નથી. કાંઈ નહીં, હવે મળીએ આગળ. આ જ વર્ષે આમાં બેહવાનું છે હો આપણે. તો ભાઈ પહોંચી ગયા છીએ આપણે ઉગતાપોરના મેલડીમાના મંદિરે, ખીજડાવાળા. અને રસ્તામાં અહીંયા બાજુમાં પેટ્રોલ પુરાવો ઉભો રહ્યો, ત્યારે માતાજી ભાઈ એટલું જ માંગ્યું હતું કે ભાઈ વહેલું મોડું પુગાય માતાજી, કામ કરાવી દેજો. અને ત્યાં પૂગ્યા અમે, ટાઈમ ટુ ટાઈમ જ પુગાઈ ગયું અને પાંચ થી દસ જ મિનિટમાં બધું કામ થઈ ગયું. હાલો તમને દર્શન કરાવી દો.
તો પહોંચી ગયા છીએ આપણે માં મોગલમાના સાનિધ્યમાં, ઝીંડવાવાળા મોગલમાં ભાયલા ધામ. તો ચાલો તમને દર્શન કરાવું. અને અમદાવાદ હાઈવે ઉપર આવેલું છે ઝીંડવાવાળા મોગલમાનું મંદિર. જય માં મોગલ. કરી લો ભાઈ બધાય દર્શન. ખૂબ સારી એવી પ્રસાદીની વ્યવસ્થા છે, તો પ્રસાદી લઈ લઈએ અને પછી આપણે નીકળીએ આપણા ઘર તરફ. જય માં મોગલ. ધોલેરા પૂગી ગયા છે અને હાલ જોવો તમે ખાલી, આને શું થાય છે એ જોવો તમે. આમ તો મોટો હરામઝાદો છે એ, કોઈ દી થાકે એવો નથી. અને ચાંદો જોવો તમે ખાલી એકવાર. અને ચાંદાની જેમ અને સૂર્યની જેમ એક મિત્રતાના નાતે અમે બે હારે રહી છીએ એકબીજાની સાથે બે હજાર ઓગણીસ. અને ચાંદો કેમ ગરમ થાય, એમાં ગરમ એ થાય, અને ચંદ્ર કેમ ભાઈ શીતળ હોય, એમ આ થોડોક પાછો ક્યારેક શીતળ થઈ જાય. પણ જેમ આપણે હાલીએ એમ ચાંદો અને સૂરજ કેમ આપણી હારોહાર હાલતા હોય એવું લાગે, એમ એકબીજાની હારે હાલીએ એમ એવું અમને લાગે છે. ખરેખર હાલતા હોય કે ન હાલતા હોય ખબર નથી, પણ ક્યારે આવી રીતે હારે વ્લોગ તો બનાવ્યો નથી, પહેલી વાર બનાવ્યો છે. ઘણી વાર એકબીજાના ઘણા કામ કરતા હોય અમે, પણ પહેલી જ વાર વ્લોગ બનાવ્યો છે. તો જોઈએ હવે કેવી કેવી કોમેન્ટો આવે છે, કેમ કે આ સાયકલ યાત્રા કરે છે અને જે એને ખોટી રીતે કોલ કરીને હેરાન કરે ને એના યુટ્યુબમાં રેકોર્ડિંગ એ મૂકે છે. એટલે ઘણા બધા એને કંઈક સારું કહે છે ને ઘણા બધા પાછા ગાળ્યું બહુ છે. એટલે એવું બધું તો જીવનમાં હેલા કરે, જેવા જેના વિચાર એવું આપણને બધા કે. તો મારામાં બેટરી છે એમ ખાલી ત્રણ ટકા, એટલે હવે બહુ લાંબો બ્લોગ નથી કરતા, અહીંથી ડાયરેક્ટ હવે ઘરે જ જવાનું છે. તો વિડીયોનો અહીંયા જ એન્ડ કરું છું. ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો અને મળશું હવે નવા વિડીયોમાં. ત્યાં સુધી બાય બાય.